નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બીબા નેક્સસ અમદાવાદ વન મોલ ખાતે લઈને આવ્યું ફેસ્ટિવ કલેક્શન, જાનકી બોડીવાલા સાથે બીબાએ ફેસ્ટિવ કલેક્શનનું કર્યું અનાવરણ. ભારતની જાણીતી અને અગ્રણી સ્વદેશી ફેશન બ્રાન્ડ બીબાએ અમદાવાદના નેક્સસ અમદાવાદ વન મોલમાં તેના ફ્લેગશિપ સ્ટોર ખાતે તેના નવીનતમ ફેસ્ટિવલ કલેક્શનનું ભવ્ય લોન્ચની ઉજવણી કરી હતી, જેમાં સુપ્રસિદ્ધ ગુજરાતી અભિનેત્રી જાનકી બોડીવાલાએ આ પ્રસંગે હાજરી આપી પોતાના સ્ટાર પાવરથી વાઇબ્રન્ટ ન્યૂ લાઇનનું અનાવરણ કર્યું હતું. બીબાનું નવું ફેસ્ટિવ અને વેડિંગ એડિટ તેના ડિઝાઇન દ્વારા અલગ અલગ હોવાની ફિલસૂફીને પ્રતિબિંબિત કરે છે, જે સમૃદ્ધ રંગો, જટિલ ભરતકામ અને સમકાલીન સિલ્યુએટ્સ સાથે વ્યક્તિત્વ અને વિવિધતાની ઉજવણી કરે છે. દિવસના તહેવારોના વસ્ત્રોથી લઈને ગ્લેમરસ લગ્નના કપડાં સુધી, આ શ્રેણી દરેક પ્રસંગ માટે બહુમુખી શૈલીઓ પ્રદાન કરી પરંપરાગત કારીગરીને માન આપે છે અને આધુનિક ફેશનને પણ અપનાવે છે. અમદાવાદ તહેવારોના ગ્લેમરથી ચમકી ઉઠ્યું, કારણ કે ફેશન ઉત્સાહીઓ એક છત નીચે લોન્ચના સાક્ષી બનવા માટે ભેગા થયા હતા. બીબા નેક્સસ અમદાવાદ વન મોલ, પેલેડિયમ મોલ, CG road, Prahladnagar, Sindhu ભવન અને અન્ય સ્થળોએ આઉટલેટ સાથે શહેરભરમાં મજબૂત હાજરી ધરાવે છે, જે તેને શહેરના સ્ટાઇલ પ્રત્યે સભાન ખરીદદારો માટે સૌથી વધુ સુલભ ભારતીય વસ્ત્રો બ્રાન્ડ્સમાંની એક બનાવે છે. બીબા ફેશન લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર સિદ્ધાર્થ બિંદ્રાએ પોતાનો ઉત્સાહ વ્યક્ત કર્યો હતો. "અમને આ નવરાત્રિમાં અમદાવાદમાં અમારા ફેસ્ટિવ અને વેડિંગ કલેક્શન લોન્ચ કરવાનો આનંદ છે, જે સમય, રંગ, આનંદ અને એકતાની ઉજવણી કરે છે. જાનકી બોડીવાલા સાથે ભાગીદારી કરવી એ કુદરતી પસંદગી જેવું લાગે છે, કારણ કે તેમનું જીવંત વ્યક્તિત્વ બીબાની ભવ્યતા અને આત્મવિશ્વાસની ભાવનાને પ્રતિબિંબિત કરે છે. આ સિઝનનું કલેક્શન દરેક સ્ત્રી માટે કંઈક ઓફર કરે છે, કાલાતીત પરંપરાગત સિલ્યુએટ્સથી લઈને સમકાલીન ફ્યુઝન શૈલીઓ સુધી, જે પેઢીઓથી પેઢીઓ સુધીની મહિલાઓ માટે સ્ટાઇલમાં ઉજવણી કરવા માટે યોગ્ય બનાવે છે. સમગ્ર ગુજરાતમાં 20થી વધુ બીબા સ્ટોર્સ સાથે અમે પણ અમારા ગ્રાહકો અમારી સાથે ખરીદનો આનંદ માણે અને આ તહેવારોની મોસમને બીબા સાથે ખરેખર વાઇબ્રન્ટ બનાવે તેની રાહ જોઈ રહ્યા છીએ." લોન્ચ સમયે બોલતા જાનકી બોડીવાલાએ કહ્યું કે, "હું અમદાવાદમાં બીબાના ફેસ્ટિવ કલેક્શન લોન્ચનો ભાગ બનવા માટે રોમાંચિત છું, ખાસ કરીને નવરાત્રી દરમિયાન, એક સમય જે મારા હૃદયની ખૂબ નજીક છે. બીબા વિશે મને સૌથી વધુ જે ગમે છે તે આપે છે તે વૈવિધ્યતા છે. ભલે તમે ક્લાસિક ફેસ્ટિવ વસ્ત્રો, છટાદાર ફ્યુઝન શોધી રહ્યા હો દેખાવ અથવા કંઈક આધુનિક અને રમતિયાળ, બીબા પાસે દરેક સ્ત્રી, દરેક મૂડ અને દરેક પ્રસંગ માટે વિકલ્પો છે. આ સિઝનમાં દરેક વ્યક્તિ આ ભવ્ય ટુકડાઓને કેવી રીતે સ્ટાઇલ કરે છે તે જોવા માટે હું ઉત્સુક છું."